Olpad ખાતે શિવ ગૃપનાં યુવાનો અને સ્થાનિક રહીશો દ્વારા શ્રાવણ માસ નિમિત્તે સિધ્ધનાથ મહાદેવ મંદિર જતા પદયાત્રીઓ માટે દર રવિવારે ભંડારાનું આયોજન કરાયું છે અને સાથોસાથ લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથને રીઝવવા માટેનો મહિનો પણ મનાય છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો હોય ત્યારે લાખોની સંખ્યામાં પદયાત્રીઓ ઓલપાડ તાલુકાના સરસ કુવાડ ગામની મધ્યમાં સરસ ગામે અનેક દંતકથાઓ સાથે સંકળાયેલું ઐતિહાસિક એવું સિધ્ધનાથ મહાદેવ મંદિરે હજારોની સંખ્યામાં દર્શનાર્થીઓ મંદિરે દર્શન કરવા પદયાત્રીઓ તેમજ કાવડ લઈને આવતા હોય છે. ત્યારે આ પદયાત્રીઓ કેટલાક વર્ષોથી ઓલપાડ સુરત માર્ગ પર આવેલ સોસાયટીના રહીશોનું શિવ ગ્રુપના યુવાનો સાથ સહકાર થકી પદયાત્રીઓ તેમજ કાવડ લઈને આવતા ભક્તો માટે ભંડારાનું આયોજન કરવામાં આવે છે. દર રવિવારે 3000 કરતાં પણ વધુ પદયાત્રીઓ આ જાહેર ભંડારાનો લાભ લે છે અને સાથોસાથ સ્થાનિક રહીશો દ્વારા દર રવિવારે લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવે છે. લોક ડાયરાની રમઝટ બોલાવવામાં આવે છે અને 7 ફૂટ જેટલું શિવલિંગ પણ દર્શનાર્થીઓ માટે દર્શન માટે મૂકવામાં આવ્યું છે અને દર વર્ષે આ જ રીતે ભંડારાનું આયોજન કરતા રહીશું તેવું પણ આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે.
ઓકે, શું નામ?
મારું નામ મોહિત આહી છે. શિવ ગ્રુપ દ્વારા અહીંયા આગળ જે સિધ્ધનાથ મહાદેવ મંદિરે છેલ્લા 2017થી લઈને 2025 હાલ સુધી બધા જે પગપાળા યાત્રીઓ આવે છે એમને અહીં આગળ જાહેર ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને બધાને સેવા આપવામાં આવે છે. અને આ અહીંયા આગળ તમે માનો તો 4થી 5 હજાર લોકો અહીંયા આગળ આવે છે દરેક રવિવારે. જેટલા બી શ્રાવણ માસના રવિવાર હોય છે એ દરેક રવિવારે અહીંયા યાત્રાળુઓ લાભ લે છે અને અહીં આગળ બધું નિસ્વાર્થ ભાવે આપવામાં આવે છે અને લોકો એનો લાભ લે છે.
કોઈ રે બતાવો મને યોગીડો.